Disclaimer.
તો કેમ છો બધાય? તો આના પહેલાં આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂકી હતી એક, કે જેમાં મેં તમને કીધું હતું કે હું આવી એક haunted place અને હોરર પ્લેસની હું જરૂર મુલાકાત લઈશ, બરોબર? તો તેમાં કમેન્ટ હતી આપણે મિત્રાજભાઈની કે જુનાગઢમાં આવી એક જગ્યા છે, ત્યાંની મુલાકાત લ્યો. તો આપણે આજ એ જ જગ્યાએ, અત્યારે હાલમાં એ જ જગ્યાએ આપણે આવી ગયા છીએ કે જે જુનાગઢમાં આવેલી છે. અને પાછળ જે તમને દેખાય એ જગ્યા જ છે. અને આ લાસ્ટ છે કે જ્યાં એક જ લાઇટ છે, આના પછી આગળ આપણે લાઇટ છે નહીં. અને આગળ જવાનું છે ત્યાં સર્વાઈવ કરવાનું છે લાઇટ વગર. આપણી પાસે બનતી લાઇટ છે. અને હું તમને આપણી ભેગા આવેલા વ્યક્તિના ઇન્ટ્રો કરી દઉં. આપણી ભેગા આવેલા છે અત્યારે એક મિત્રાજભાઈ, કે જેણે કોમેન્ટ કરેલી હતી કે ભાઈ અહીંયા આવું લોકેશન છે અને તમે મુલાકાત લેવા આવો. અને જે અત્યારે શૂટ કરી રહ્યા છે કેબીભાઈ, એને તમે કદાચ ઓળખતા હશો, નહીં ઓળખતા હોય તો ઓળખી જશો. એને પણ આપણે ફ્રેમમાં લઈ લઈએ. અને એક બીજા મિત્ર છે આપણા, એ આપણી ભેગા આવેલા. તો મિત્રો આપણે લોકેશને પૂગી ગયા છીએ. આ રેલવેના પાટા છે અને આ રીતનું કંઈક આવું લોકેશન છે, તમે જોઈ શકો. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ લોકેશને, જે પાછળ તમને દેખાય છે કંઈક આવું લોકેશન છે. આપણે થોડીક લાઇટના અભાવના હિસાબે થોડુંક તમને નહીં દેખાતું હોય, પણ જેટલું આપણે જેટલું પણ કવર કરીએ તેટલી અમારી ટ્રાય કરીએ બનતી કે જેટલું કવર થાય એટલું કવર આપણે કરીએ. અને અત્યારે ટાઈમ થયો છે એક્ઝેક્ટ 12:38, 12:38 જેવો ટાઈમ થયો છે. અને લોકેશને હું પહોંચી ગયો. આ લોકેશનને પૂરેપૂરું આખા લોકેશનને આપણે વિઝિટ કરશું. આજ આખું લોકેશન વિઝિટ કરશું, જેટલું બને એટલું આપણે કવર કરવાની ટ્રાય કરશું, કારણ કે આજે સડનલી પ્લાન બની ગયો અને લાઇટનો બહુ આપણી પાસે અભાવ છે. એટલા માટે જેટલું થાય એટલું તમને અમે ટ્રાય કરશું કે જેટલું કવર થાય એટલું તમને બતાવશું, બરોબર? પૈસા ઉતાર નાખવા પછી જવાના અમે. તો આપણે આ કંઈક નવો જુગાડ કર્યો છે. આપણી પાસે લાઇટો નથી, એના હિસાબે આપણે જુગાડ કરીને મસાલ બનાવી છે. ગાભા બાભા વીટીને લાકડા ગોતીને મસાલ બનાવી છે. જોઈએ હવે આ કેટલોક સમય સાથ આપે, ત્યાં સુધી ભલે હળગતી.
હાલો તો હવે આપણે જઈએ મિત્રાજભાઈ ઉપર ધીમે ધીમે, બરોબર?
ધીમે ધીમે પગથિયાં ચડી.
બીક તો હવે આમાં લાગતી હોય તો શું કરવું, હવે ક્યાં જવું?
લાગતી હોય તો શરૂઆત જ ન કરી હોય ને એડવેન્ચરની. સીડી ગુમાવવાની છે.
સીડી વીમાવાળી છે. પેલા તો અહીંયા જીવ જંતુનું ધ્યાન રાખજો. સામે લાઈટ થાય છે કેમ?
કોકનું ઘર તો હોય ને પાછળ.
પાછળની સાઈડ,
આપણે બને તો નોટિસ નથી કરવાની.
બરોબર. આપણે ધ્યાનમાં નથી આવવાનું કોઈના અત્યારે.
બાલ્કની.
પેલા આ સાઈડ આવતા રહ્યો કેમેરામેન. આ બાલ્કની છે આખી અને આ જગ્યાનું નામ છે ફાર્મસી. આખી જૂની ફાર્મસી હતી પેલા, બહુ જાજો ટાઈમ પહેલા. એની સ્ટોરી મને તો નથી ખબર, બહુ ધૂંધલી ધૂંધલી ખબર છે. મિત્રાજભાઈ કહેશે આની સ્ટોરી.
જ્યાં સુધી મને યાદ છે, અમે જ્યારે નાના હતા ત્યારે હું પહેલેથી આ સાઈડ રહેલો છું, તો અમે એ સ્ટોરી સાંભળેલી કે ભાઈ અહીંયા છે ને પહેલાં દવાનો બહુ મોટા પાયે કારોબાર થતો, એટલે અહીંયા દવા બનાવાતી ખરા અને માસમાં પ્રોડક્શન એ થતું દવાઓનું. તો એક દિવસ અચાનક કંઈક એવી ઘટના બની જે નહોતી બનવાની, જેમ કે અહીંયા કંઈક બ્લાસ્ટ થયો હતો અથવા તો કંઈક તો થયું હતું, અગ્નિ આવી ગઈ હતી. તેના કારણે મોસ્ટ ઓફ જ્યાંના ભાગ હતા ને એ બળી ગયા અને પછી આને હંમેશને માટે અબેન્ડન કરી દેવામાં આવી છે. અને પછી અહીંયા આવવામાં પણ પ્રતિબંધ દઈ દેવામાં આવ્યો છે અને કાંઈ પણ બધી જેટલું પણ હતું આસપાસના એરિયા એ પણ થોડા ઘણા અફેક્ટ થયા છે. આગળ આપણે જોઈએ આપણે શું થાય છે. આપણે અહીં કેટલો ટાઈમ સ્પેન્ડ કરવાનો?
આપણે નિર્ધારિત સમય હજી આપણે જ્યાં સુધી પૂરી આખું આ ફાર્મસી આપણે કવર થઈ જાય ને ત્યાં સુધી આપણે અહીંયા રોકાશું, પછી જ આપણે અહીંથી નીકળશું. અને નીકળવાનો ટાઈમે તમને અમને બતાવીને અહીંથી અમે નીકળશું. આવવાનો ટાઈમ તમને બતાવ્યો અને નીકળવાનો ટાઈમે તમને બતાવીને જ અહીંથી અમે નીકળશું. અને બધું આ કવર કરીને જ જાઓ આખી ફાર્મસી. અને હજી આની કહાની છે.
અહીંની હાલત એ કંઈક અજીબ જ છે.
એની હાલત હાવ અજીબ છે. આ કીડા મકોડા બતાવો તમને એટલે ખબર પડી જાય.
તો મિત્રો હજી સુધીમાં સમથિંગ અમે આવ્યા એને કલાક ઉપર થઈ ગયું અને અમે ક્યારના આટા મારી, અમે મસાલ બનાવી, નીચે ઊભા, પણ આ સુધીના સમયમાં અમને હજી એવું લાગ્યું નથી કે આવી ટૂંકમાં હોરર એક્ટિવિટી અમારી એટલે paranormal activity હજી અમને આમ અનુભવ નથી થઈ. એક છે કે સ્ટાર્ટિંગમાં અમે આવ્યા ત્યારે એક રાડ ચીઝ સંભળાણી હતી કોઈની કે, પણ ડઝ not matter, એ કોઈ મેટર નથી કરતું. એ સિવાયનું અમારી એટલે કાંઈ જ અહીંયા એવી હોરર એક્ટિવિટી હજી સુધી નથી થઈ અને હજી આપણે રખડવાના જ છીએ અહીંયા. હજી આગળ તમને કહેવું જો થાય તોય કહેવું ને નહીં થાય તોય કહેશું. અને આ આપણે મસાલનું એકચ્યુઅલમાં કામ મસાલ માટે જ લેવાનું હતું, પણ અત્યારે ધુવાડા માટે, કારણ કે મચ્છર અને જીવજંતુ બહુ જાજા છે તો ધુવાડો આપણને પ્રોટેક્ટ કરે મચ્છરથી, એના માટે અત્યારે ભેગું છે. બાકી થાતું હળગતું નથી પણ તોય ભેગું રાખ્યું છે. અને આવી રીતનું કંઈક આ હવે અંદર જાય છીએ આપણે. આવતા રહ્યું મિત્રાજભાઈ અંદર. આ એક બીજો ઓરડો છે અંદરની અંદર. અને અહીંયા જોઈ લ્યો આ ચા રકાબી ને બધું એની હાલતમાં આવી રીતે આ કંઈક આવી હાલતમાં અહીંયા પડ્યું છે. અને આ મિત્રો તમને ખ્યાલ હોય તો જૂના સ્ટેમ્પ લાકડાના છે, કારણ કે આ સરકારી ફાર્મસી હતી, સરકારી બિલ્ડિંગ છે. આ જૂના સ્ટેમ્પ અને આ જૂની રકાબી ને જૂના કપ ને ચા ને વગેરે આવી બધી વસ્તુઓ અહીંયા પડી છે. આવી તો ઘણી વસ્તુ હજી પડી છે, તમને બતાવી આગળ. આ જે તે સમયના બલ્બ જૂના, જે આપણે ગલેબ કહીએ. અને આવી રીતનો હજી એક અંદર ઓરડો છે, આવતા રહ્યો અંદર. ધીમે આવજો ભાઈ, કાચના કટકા છે નીચે. આ એક આખું તેજુરી ટાઈપ છે, અહીંયા જોઈ લ્યો. આખું આ પતરાનું છે ને તેજુરી ટાઈપ છે, આખું એક બોક્સ છે અને ઉપર પતરા નાખેલા છે. અહીંયા આ ઓરડામાં પતરા છે ઉપર. આ બાજુ એક તેજુરી ટાઈપ છે. આ એક આખું ઓરડા ટાઈપ છે અને બારણા છે. અને હજી હું તમને બતાવી જઉં આગળ, હજી તમે ત્યાં ઊભા રહ્યો, જગ્યા બહુ ઓછી છે અહીંથી. અહીંયા હવે કાંઈ નથી ને આ બારી છે, રેસિડેન્ટ એરિયા છે. અને અહીંયા આ બધું હવે તો વિલુપ્ત થવા આવ્યું છે. અને આ બાથરૂમ છે, આ વોશરૂમ છે કંઈક અહીંના, જોઈ શકો તમે. આ વોશરૂમ છે, આ વોશરૂમ વિભાગ છે. હવે આનાથી આગળ નથી, હવે આનાથી આપણે બીજા ડિપાર્ટમેન્ટમાં જઈએ આગળ. ભાઈને કહો તમને કેવું લાગે છે?
જોવામાં તો ખરેખર હોરર એક્ટિવિટી જેવું લાગે કે ભાઈ આમ આભાસ થઈ કે એમ, પણ હજી સુધીમાં આપણે યાર એવું કંઈ થયું નથી કે આગળ જોઈએ થાય કે શું થાય છે. આપણે તો એક્સપિરિયન્સ કરવાનો છે આજની નાઇટ આપણે ફાર્મસી કે નામ.
તો હું હવે તમને આ જે જગ્યા છે એ જગ્યાની હું તમને પાછળની એક કહાની કહું. તો કહાની કંઈક એવી છે કે આ જે જગ્યા છે ફાર્મસી જુનાગઢમાં આવેલી, જૂના વખતમાં ફાર્મસી હતી એટલે ઘણી બધી દવાઓ બનતી હતી. અને સડનલી ત્યારે એવું થયું કે કોઈ હાદસો થયો એવો કે જેના હિસાબે આગ લાગી ગઈ, ફાયર આખી, અને એના હિસાબે થોડાક લોકોનું મૃત્યુ થઈ ગયું. જોકે મૃત્યુ તો આના પહેલા અકસ્માત તરીકે અણધારું મૃત્યુ, એટલે કે જે આપણે કહીએ ને કમોતે મરી ગયા હોય, એવી રીતે અહીંયા લોકો એના પહેલા કમોતે મરી ગયા, એ પછી આગ લાગી, સડનલી આગ લાગી, એ આગમાં ઘણા લોકો મરી ગયા એવું માનવામાં આવે છે. હજી કોઈ એવો આપણી પાસે કોઈ એવો ચોક્કસ પુરાવો નથી કે એ લોકો મરી ગયા કે શું થયું કે શું નહીં, આપણને ખબર નથી. પણ માન્યતા એવી છે કે પેલા કમોત થયા, એના પછી આગ લાગી, આગ લાગી એમાંય થોડાક લોકોનું મૃત્યુ થયું, અને એ લોકોનું મૃત્યુ થયા પછી અહીંયા સરકારે સીધું અહીંયા સીલ મારી દીધું આ જગ્યાને. અને આ જગ્યા હજી કે તો આપણે હાવ પડતર હાલતમાં જ છે, કારણ કે હવે ટૂંક સમયમાં થોડાક વર્ષો જાય એટલે આ ખંડિત થઈ જાય આ જગ્યા. કારણ કે અત્યારે ઓલરેડી તમે જુઓ કે જગ્યામાંથી પોપડા પડવા માંડ્યા, ઉપરથી અત્યારે અમારે ઊભા છીએ ને અમારી ઉપર પાણી પડે છે, અત્યારે ટીપા ટીપા મોટા મોટા ટીપા પાણી પડે છે, એટલે કે જગ્યા વિલુપ્ત થવાની દ્રષ્ટિએ છે, અત્યારે કગાર ઉપર છે. એટલે નિયર બાય જે આજુબાજુના જે લોકલ લોકો આજુબાજુમાં રહે છે એનું કહેવાનું એવું છે કે ક્યારેક ક્યારેક અહીંથી એવા અવાજો આવે છે, ક્યારેક અહીંથી એવા અવાજો આવે છે, ભયાનક અવાજ આવે છે. અને આજુબાજુમાં છોકરાઓ કોઈ ક્રિકેટ કે રમતા હોય એનો બોલ અહીંયા આવી જાય, કોઈ અહીંયા બોલ લેવાય આવતું નથી, કોઈ અહીંયા એ બોલ લેવા આવતું નથી, નાના છોકરાને કોઈ અહીંયા મોકલતું નથી. અને લગભગ તો જુનાગઢ વાસીઓને 20%ને ખબર હશે આ જગ્યા વિશે, 80%ને નહીં ખબર હોય. તો તમારે આ વિઝિટ લેવી હોય તો મહેરબાની કરીને દિવસે આવજો, કારણ કે રાત્રે એવું કંઈ બીક જેવું તો અમને હજી લાગ્યું નથી, પણ જીવજંતુનો, મચ્છરનો અથવા XYZ કોઈ બી બીજો પ્રોબ્લેમ આવી શકે. તો મિત્રો હું અહીંયા આવ્યો એનો મતલબ એવું નહીં કે તમે આવો અહીંયા, કારણ કે અહીંયા આવવામાં રિસ્ક ઘણું છે. કારણ કે જો બિલ્ડિંગ એ અત્યારે પડવા ઉપર જ છે, ન કરે નારાયણ, અમારી એરી તો કાંઈ થયું નથી, પણ ઇન કેસ એવું થાય એના માટે તમે સાવચેત રહેજો. અહીંયા આવવાની તમારે કાંઈ જરૂર નથી, મેં તમને બતાવ્યું એવું જ છે બધું, અહીં બીજું કાંઈ નવીનમાં કાંઈ છે નહીં. અને રહી વાત ભૂતની, તો હા કે ભાઈ ભૂત હજી સુધી અમને ભટકું નથી, હજી થોડોક અમે અહીંયા ટાઈમ સ્પેન્ડ કરશું અને કદાચ એવો અમારે અનુભવ થાય તો તમને શેર કરશું, પણ મહેરબાની કરીને તમે કોઈ અહીંયા આવતા નહીં. તો આપણે આવી ગયા છીએ, એક નાનકડો ઓરડો છે, પાછો આ નવો ઓરડો છે, ઉપર બતાવી દો કેવી રીતનું લોકેશન છે. આ બધું જૂનું બાંધકામ છે અને અહીંયા બધી આ જે તમને દેખાય ને આ બધા કાગળ છે જૂના વખતના, જે તે વખતે આ ફાર્મસી ચાલુ હતી તે વખતના બધા કાગળ પડ્યા છે. આખા ઓરડામાં કાગળ કાગળ જ કાગળ પડ્યા છે નકરા. અને હું તમને પ્રયત્ન કરું કાંઈક થોડુંક બતાવવાનો પ્રયત્ન કરું. જો આ કાગળ છે એક, આ સ્ટેટમેન્ટ છે કોઈ, તમે તારીખ જોઈ લ્યો, 6/12/1968. 1968 વખતનું આ એક કાગળ હાથમાં આવેલું છે. આ બધી તારીખ જુઓ તમે, 30/11/1968, 1/12/68, 4/12/68. તો આવી રીતના બધા કાગળ, નકરા કાગળ જ ફેલાયેલા છે. જે તે વખતે આ ચાલુ હોય છે ત્યારે આ બધા કાગળ ઇમ્પોર્ટન્સ હશે કદાચ, એ લોકોના કામના હશે. પણ અત્યારે આ આવી હાલતમાં છે આ બધું, અત્યારે બધું કચરાની હાલતમાં અહીંયા પીડ્યું છે. તો હવે હું તમારા થોડાક બેયના પર્સનલ રિવ્યુ લઈ શકું?
લઈ લ્યો. અમારા બંને.
તમારા બેયના. હું તો મારા કહેવાનો જ છું, હું મારા દર્શકોને બધાને, હું તો મારી અનુભૂતિ જે છે એ તો કહેવાનો જ છું. તમને કેવું લાગ્યું એ કયો.
જો મારો અનુભવ કહું ટુ બી ઓનેસ્ટ, તો હું તો આવી ગયેલો હું બે ત્રણ વાર આ બિલ્ડિંગની અંદર એન્ટર થઈ ગયેલો હું, પણ મને આજ સુધી ખાસ કાંઈ એવી વાઇબ આવી નથી થોડી ઘણી પણ. પણ ક્યારેક ક્યારેક એવું થાય કે ભાઈ ચોઘડિયા ફરે, નક્કી ન કહેવાય ભાઈ, જીવન છે, ગમે એવો મરદનું ફાડ્યું હોય કે ગમે એવો પેપલો હોય, અનુભવ કરાવે બધી પ્રકારના, ક્યારેક થઈ જાય.
ક્યારેક પડી જાય.
તમારું શું કહેવું કરણસિંહ?
મારું કહેવું તો એ છે કે પહેલાં તો જો હું આમાં માનતો નથી અને પહેલાં તો હું એક્સપિરિયન્સ કરવા જ આવ્યો છું અહીંયા, કે મેં હજી સુધીમાં ક્યારેય એવો અનુભવ કે મને વાઇબ નથી આવ્યું કે નથી ક્યાંય એવું કોઈ જ જાતનું મને આ વિશે કાંઈ થયું જ નથી એમ કે હોરર એક્ટિવિટી મને ક્યાંય જોઈ હોય કે દેખાણી હોય કે અનુભવ થયો હોય એવું કાંઈ થયું જ નથી. ને આ સુખદેવભાઈ નવો કોન્સેપ્ટ કાઢ્યો આપણે, તો મને એમ થયું કે નહીં, થોડુંક એક્સપિરિયન્સ કરીએ હારે જઈને, ઇન્વોલ્વ થવા જેવું છે એમ, એટલે હું અહીંયા એક્સપિરિયન્સ કરવા આવ્યો હતો એટલે.
હા, ઇન્વોલ્વ થવા જેવું છે આમાં.
આપણે આ કન્સેપ્ટ કાઢ્યો જ હાટું કે જ્યાં નથી તો નથી, ચોખ્ખી ગહીન ના પાડવાની. અને છે અમને એવો અનુભવ થાય તો કેવું કે હા ભાઈ અમારા રૂવાડા ઊભા થઈ ગયા, તો રૂવાડા ઊભા થઈ ગયા, અને કાયદેસર તમને ડીટો કટલીટીમાં તમને બતાવવાનું છે. હવે નથી તો નથી, અહીંયા અમે આવીને ક્યારના અહીંયા બેઠા,
આ સાચા ખોટાની વસ્તુ છે.
સાચા ખોટાની વસ્તુ છે આ.
હમ.
હોય તો કહેવાનું છે, ન હોય તો ના પાડી દેવાની છે.
ટૂંકમાં આપણે વ્યુઅર્સને એમ દર્શાવવું, એટલે ટૂંકમાં આપણે વ્યુઅર્સને એમ દર્શાવવું છે કે ભાઈ આ એની હકીકત શું છે એમ, અમને જેવો અનુભવ થશે એવું અમે તમને શેર કરશું, શું છે શું નહીં, તમે તમારા સુધી જાણકારી પહોંચે એમ.
હા બરોબર. તો એ રીતના હજી અમે થોડોક ટાઈમ હજી અહીંયા અમે સ્પેન્ડ કરીશું, અમે હજી ટાઈમ અહીંયા અમે કાઢશું, હજી અમે હવાઈ કરશું ઘણીવાર, હજી અહીં બેસીશું, હજી એક ચક્કર મારશું. અને શૂટમાં તો એવું છે કે જો આપણી પાસે બેટરી બેકઅપ હવે જાજુ છે નહીં કાંઈ, અને આપણી પાસે લાઇટની અસુવિધા છે થોડી, તો જેટલું બને એટલું કવર કરશું, પણ બહુ જાજો લાંબો વીડિયો ન થાય અને તમને કંટાળો ન આવે એના હિસાબે થોડોક આપણે વીડિયો શોર્ટ રાખશું. અને અમારે ચાર્જિંગ એ બહુ ઓછું છે, અને અત્યારનો ટાઈમ તમે જોઈ લ્યો.
અને બીજી વસ્તુ, ફેલ.
આપણો એક્સપેરિમેન્ટ ફેલ ગયો.
ફેલ ફેલ.
ધવાડો થાય છે, એક છે સક્સેસ ગયું કે મચ્છર નથી આવતા,
છે. આનો બેનિફિટ છે, મસાલામાં કામ ન આવ્યું કે અંધવાળું ન કર્યું, પણ એક બેનિફિટ થયો કે મચ્છર ઓછા થઈ ગયો.
હા, નહીં, મુદ્દો એ હતો મચ્છર.
ધવાડો થાય છે. હા, મેન મુદ્દો એ મચ્છર તોડી નાખ્યા.
ભૂતની ખબર નહીં, મચ્છરથી થોડી ઘણી બીક લાગતી હતી.
અહીંયા જો બતાવો તો ભાઈ, આ ઢીમસું કદાચ તમને દેખાતું હોય તો આ મચ્છરના ઘા છે સ્ટાર્ટિંગમાં,
સ્ટાર્ટિંગના, પછીના નથી કરડ્યા.
પછીનું એકેય નથી કર્યું, કારણ કે મસાલનો ધુવાળા એ અમને બસાવી લીધા મસરાથી. અને આમાં હા થોડાક જંગલી જીવજંતુ તમને જોવા મળે કદાચ, પણ અમને હજી ભટકું નથી. પણ અહીંયા એવું લોકેશન પ્રમાણે અહીંયા જંગલી જીવજંતુ બહુ હોય, પડકા, એરું, સાપ વગેરે તમને વીછું જોવા મળી જાય.
હવે ઈરું વીસી.
કેમેરામેન શું કહે?
બાકી ભૂત તો જોવા મળ્યું નથી આપણને.
કેમેરામેન, તમારું શું કેવું છે અહીંનો એક્સપિરિયન્સ?
મારા અનુભવમાં તો એવું છે કે તમને બધાને તો સારી રીતે જ ખબર જ છે મારી કે મારી બહુ ફાટે. અને પહેલી વાત તો એ કે હું ક્યાંય કન્વિન્સ જ ના થાઉં. મારું કન્વિન્સ થવાનું કારણ છે સુખી અને કરણ, આ બે વ્યક્તિ જિંદગીમાં મને કોઈ પણ વસ્તુ કે એમ કે અહીંયા જવું છે, ગમે ત્યાં જવું છે, હું એકદમ રેડી થઈ જાઉં, કોન્ફિડન્ટ થઈ જાઉં. બાકી પર્સનલી કહું તો મારી બહુ ફાટે, હું બહુ બીકણો માણસ છું. અને અહીંયા આવ્યો, મેં મિત્રને કીધું કે ભાઈ મેં આ ડિસિઝન કેમ લઈ લીધું, હું અહીંયા શું કામ આવ્યો? કારણ કે શરૂઆતમાં અમને બધાને બહુ બીક લાગતી હતી. એટલે થોડો એવો આભાસ, આપણે એક તો અજાણી જગ્યાએ જઈએ છીએ, બરાબર છે, એટલે આપણને ખ્યાલ ના હોય શું છે શું નહીં. પછી તો ધીમે ધીમે કોન્ફિડન્સ આવી જાય, બધા મિત્રો હોય એટલે.
અત્યારનો માહોલ શું કે અત્યારનો?
અત્યારનો માહોલ તો અત્યારે તો બહુ લાઇટ માહોલ છે. શરૂઆતમાં એવું લાગતું હતું, પણ અત્યારે બહુ મજા આવે છે. આમાં વાતોચીતો કરીએ છીએ. અહીંયા સારો એવો ટાઈમ કાઢ્યો, 2-3 વાર રાઉન્ડ માર્યા બીજા બધા.
હજી સુધીમાં આપણને એવી એક્ટિવિટી થઈ નથી. હજી સુધીમાં આપણને કોઈ એવી હોરર એક્ટિવિટી થઈ નથી કે એવી વાઇબ નથી આવી કે અહીં કઈ વસ્તુ એવી થાય છે કે કઈ છે એવું. હજી 2 વાગ્યા છે, હજી અમે થોડોક ટાઈમ અહીંયા સ્પેન્ડ કરવાના છે. જેમ કે હજી એવો ફિક્સ ટાઈમ નથી કર્યો કોઈ, પણ હજી અમે છે અહીંયા 2-3, હા, મજા આવશે ત્યાં સુધી.
મજા આવશે ત્યાં સુધી એમ.
અને કોઈ એવી એક્ટિવિટી થશે તો અમે તમને બતાવશું. હજી એકાદો બે ચક્કર અમે મારશું બધે આજુબાજુમાં એવી જગ્યાઓ, ઘણી જગ્યાઓ, અખૂટ જગ્યાઓ કે એવા ઓયડા રૂમડા, બહુ જાજા રૂમ છે બધા.
અને હજી હું તમને કહું છું કે તમારા ધ્યાનમાં તમને એવું લાગે કે તમને એ જગ્યાએ બીક લાગે છે, એવી જગ્યાએ અમને કોમેન્ટ કરો, અમે આવીશું યાર. આવી જ રીતે ત્યાં ટાઈમ કાઢીશું અમે, આવી જ રીતે અમે એ જગ્યાએ હવાણ કરીશું. આપણે કરવાનું જ છે. તમને એવું લાગે કે આ જગ્યાએ ભૂત થાય છે અથવા તમારે આ જગ્યા વિશે જાણવું છે, તો સીધી કોમેન્ટ કરો, ધાડ કરતી અમે ત્યાં પૂગી જાહું. ભલે થોડીક વાર લાગશે પણ આવી છે મજા, આવશું તો ખરા જ 100%. કારણ કે ઘણા લોકોની કોમેન્ટ આવી પોઝિટિવ કે ભાઈ આ જગ્યાએ આવો, આ જગ્યાએ આવું થાય છે, આ જગ્યાએ આવું થાય છે. થોડુંક કાલ નહીં તો પરમ દિવસ, પરમ દિવસની તોલે દી અથવા મહિના દિવસ પછી અમે આવશું અને જગ્યાની જરૂર મુલાકાત તો લેશું જ.
કરો કોમેન્ટ એવી જગ્યાની.
હા, પણ એમાં એવું નથી કે મિત્રાજભાઈ સાથે આવ્યા તો તમારે આવવું પડશે. નહીં, તમે અમારે કહેશો કે ભાઈ આવું છે તોની વાત અલગ છે ને તમે એમ કહો કે ભાઈ મારું નામ કે નહીં કાંઈ નહીં, તો પર્સનલ ડીએમ કરો કે ભાઈ આ જગ્યા આવી રીતના છે.
આવું છે. હા,
કોમેન્ટમાં પોસિબલ ના હોય તો ડીએમ કરો.
હજી આપણે થોડીક વાર અહીંયા સુધી હવાણ કરી બેહી, જો એવું કાંઈ હજી એવું કાંઈ મહેસૂસ થાય તો તમને જણાવશું કે હા ભાઈ આવી રીતે લાસ્ટમાં અમારે હારે થયું. અને આખો વિડીયો તો પૂરો તો શૂટ નહીં થાય, કારણ કે આપણી પાસે બેટરી બેકઅપ એટલું બધું નથી અને થોડીક લાઇટોય નથી, એના હિસાબે જેટલું બને એટલું કવર કરી લેવું આપણે, બરોબર ને?
બરોબર. ડન.
કોઈને કઈ કેવું હોય?
ડન. થોડીક વાર બેઠીએ.
તો હવે અમે લોકેશનથી બારોબાર આવી ગયા છીએ અને અત્યારે ટાઈમ થયો છે 3:30. 3:30 આજુબાજુ ટાઈમ થયો છે. અને મિનિમમ ત્યાં અમે આપણે કેટલી કલાક કાઢી?
11થી 3:30 એટલે સારો ટાઈમ કાઢી.
4 કલાક જેવું સમથિંગ આજુબાજુ, 4 કલાક જેવો અમે ત્યાં ટાઈમ કાઢ્યો સમથિંગ આજુબાજુ. અને સ્ટાર્ટિંગમાં તમને હું મારો પર્સનલ અનુભવ તમને શેર કરું ને, તો સ્ટાર્ટિંગમાં અહીંથી ગયા ને ત્યારે એક કોઈક અવાજ આવ્યો હતો ખાલી ચિલ્લાવાનો કે XYZ ગમે કોઈ જનાવરનો પણ અવાજ હોઈ શકે, પણ એ ડઝ not matter. એ અમે મેટર કર્યા વગર આગળ વયા ગયા. આગળ ગયા એટલે શરૂઆતમાં ગયા એટલે પહેલાં તો આખું જંગલ જેવું જ વાતાવરણ હતું, કારણ કે ત્યાં બહુ જૂની બિલ્ડિંગ છે એટલે કે ખડ જામી ગયું હતું બહુ મોટું મોટું, ને અમે ઠેકીને અંદર ગયા અને એ રસ્ટિગેટ એરિયો છે અને કાદવ કીચડ અને એવું બધું બહુ જ હતું ત્યાં. એટલે એ બધું પાર કરીને અમે તો વયા તો ગયા છે, એટલે અંદર પહોંચી ગયા. અને પછી ત્યાં અમુક અમુક આપણે શૂટ લીધા જે લેવાના હતા એ, કારણ કે આપણી પાસે બેટરી બેકઅપ બહુ હતા નહીં. અને આટલે હું તમને આટલી કલાકનો અનુભવ કહું તો ટૂંકમાં એવી હોરર એક્ટિવિટી અમને ક્યાંય પણ એવી જોવા મળી નથી કે હોરર પ્રવૃત્તિ કે કોઈ એવો અવાજ કે કોઈ એવું આમ અમને એવું લાગે કે આ ખરેખર આ કોઈ ભૂત છે કે કોઈ પ્રેત કે કોઈ આત્મા કે કોઈ જીન કે કોઈ જીનાત, એવું કંઈ પણ અમને એવી એક્ટિવિટી જોવા મળી નથી. તો તમે મહેરબાની કરીને એ લોકેશનને ના જતા, કારણ કે જો બિલ્ડિંગ તો પહેલાં તો પડવા ઉપર છે. હા, બિલ્ડિંગ ક્યારે અચાનક પડી જાય એનું હજી કાંઈ ભરોસો નથી. અને બીજી વાત એ કે તમે ત્યાં જાઓ તો કદાચ કોઈ અડચણ આવી પણ શકે. એવું નહીં કે હું ગયો ને હું સેફ્ટીથી પાછો બહાર આવી ગયો, હર વખતે એવું ન થાય, કારણ કે બધા દિવસો સરખા ના હોય. એટલે તમે મહેરબાની કરીને ત્યાં ના જતા એમ. અને બીજી વાત એ કે હું રિસ્ક લઈને ગયો એનો મતલબ મને જોઈને તમારે જવાની જરૂર નથી. હું રિસ્ક લઈને પાછો બહાર આવતો રહ્યો. અને હું આવા વિડીયો હું તમારા માટે બનાવું છું, બરોબર? કારણ કે તમને ખબર પડે કે ખરેખર આવી જગ્યાઓ આવું થાય છે, નથી થતું, એના માટે અફવા છે કે સાચું છે, સત્ય છે કે અસત્ય છે, બરોબર? આપણે એના માટે વિડીયો બનાવી છે કે ના તો કોઈ આપણે કોઈ સમાજમાં એવું દૂષણ ફેલાવવા માંગીએ છીએ કે ભાઈ ભૂત પ્રેતનું કોઈ એવી અફવા ફેલાવવા માંગીએ છીએ. જે સત્ય છે આપણે કહેવું. અને મને અહીંયા કાંઈ જોવા મળ્યું નથી, આ મારો અનુભવ છે. બીજાને કદાચ જોવા મળ્યું હોય તો એનો પ્રશ્ન છે, કદાચ ઇન કેસ જોવા મળ્યું હોય, પણ મને, હું તમને મારું કહું તો મને કાંઈ જોવા મળ્યું નથી નહીં. અને હું સેફલીથી અમે ગયા, એવો કોઈ પણ એવું ના હલચલ ને કાંઈ પણ નહીં. અમે ત્યાં કલાક એક બેઠા, વાતુચીતું કરી. હવે આવતા રહ્યા છીએ બહાર અને અત્યારે 3:30 જેવો ટાઈમ થયો છે અને હવે સીધા અમે જાઉં નાસ્તો કરવા. અને તમે જો આવા નવા વિડીયો તમે જોવા માંગતા હોય તો તમારી આજુબાજુમાં કોઈ એવી જગ્યા હોય કે જે હોરર હોય અને આવી જ રીતની haunted place હોય તો જરૂરથી જરૂર તમે કોમેન્ટ કરો, તો હું ત્યાં આવીશ અને આ વિષય ઉપર વિડીયો બનાવીશ, બરોબર? અને આવા વિડીયો જોવા માંગતા જ હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટામાં પણ ફોલો કરી લેજો અને ઇન્સ્ટામાં પણ તમારો વધુથી વધુ પ્રેમ દેખાડજો. તો હવે અમે આવી ગયા, બહાર આવી ગયા છીએ અને થોડીક ભૂખ લાગી હતી તો બેસી ગયા છીએ નાસ્તો કરવા.
જો કે વાગ્યા છે અત્યારે લગભગ I think 3:30 4 જેવું થયું છે.
બરાબર, હાલો નાસ્તો કરવા.